અજરખપુર પાસે રસ્તો ઓળંગતા બાળકને સ્કોર્પિયોની ટક્કર લાગતા ગંભીર ઈજાઓને પગલે મોત નીપજ્યું. ભુજ તાલુકાના અજરખપુર પાટિયા પાસે માર્ગ પરથી પસાર થતા મજીદ જાનમામદ સંગાર નામના બાળકને સ્કોર્પિયોના ચાલકે હડફેટે લેતા ગંભીર ઈજાઓને પગલે મોત થયું હતું. પોલીસે આપેલી વિગતો મુજબ ભુજ ભચાઉ ધોરીમાર્ગ પર અજરખપુર પાટિયા પાસે રસ્તો ઓળંગી રહેલા મજીદને સ્કોર્પિયો નંબર જીજે બાર એફ બી સત્યાસી અઠ્યાસી વાળીના ચાલકે પૂરઝડપે વાહન હંકારી ટક્કર મારી હતી, જેમાં તેને માથે તથા શરીરના અન્ય ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. તેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પદ્ધર પોલીસે આ મામલે ગુનો નોંધી નાસી ગયેલા વાહન ચાલકને પકડવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.